હાલો મિત્રો, જય માતાજી. સવારનો નજારો જોઈ લ્યો. લાઈનમાં પાલો ખાય છે, ખાવા પાલો ખાવા આવ્યા છે. પછી મને વીડિયો એમ કે વીડિયો તો એક બનાવી મિત્રોને બતાવવા. આ જુઓ સવારનો નજારો. વરસાદ અત્યારે નથી, રાત્રે હતો. પાછો બપોરના ટાણે મંડાય. હાલો તમને બતાવી દઉં. ગીતા, ગાયું બળદ. જો વાઘોલે પાલો ખવાઈ ગયો હે. સૃષ્ટિ જુઓ, જો પાલો ખાઈ ગયો. હમ હવે આરામ કરે છે, બે છે માથે ઊભી. જો જો એક એક બધા માથે ઊભા. ખવાઈ ગયા પછી માથે કસરી નાખવાની ટેવ. આવા છે અમારા વાલા ગાયું ઢોર. જો જો મા દીકરી હે ઈ. જો આ ખાઈ ગયા. જો આ મારી નાની ઢીંગલીને જુઓ, જો માથે બેઠી. જો છે કાંઈ ની ઉપાધિ. વાયદું કરવા રાફડો નાખશે ગોવરિયા કાં. જો માથે બેઠી કોરા મજા ફળી ગારો હે ને, માથે બેહી ગઈ હે. લાટકી રહી ને પાછી. જો જો જોવે છો, હા એવો છે ને. હાલો તો ભલે આરામ કરતી બિસાડી. અમારી વાડીના બળદ જો, શેરડીના રાડા હે, પાલો હે, આય ધરાઈ ગયા હવે. જોવો છો ને આ ભાઈને જોવો, જો નીણ પડી હે ને, જો અહીં નીણ પડી હે, બેસી ગયો, ધરાઈ ગયો હોય ને. આખી રાત ઊભો થાય કોઈ ક્યાં ધારિયામાં આરામ કરે. જો બેઠો હે. હાલો કાબરા ભાઈ, હાલો હજી એકનો વારો બા બતાવવાની બાકી છે, બતાવું. આને જુઓ, આ માથે તું પી જો. ચાલો મિત્રો, જય માતાજી.